بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
إذا السماء انشقت وأذنت لربها وحقت.
જ્યારે આસમાન ફાટી જશે અને પોતાના પરવરદિગારનો હુકમ બજાવી લાવશે અને તે જ યોગ્ય છે.
وإذا الأرض مدت وألقت ما فيها وتخلت.
અને જ્યારે જમીનને બરાબર સપાટ કરીને ફેલાવવામાં આવશે અને જે કંઈ તેમાં છે તેને ફેંકી દેશે અને તે ખાલી થઈ જશે.
وأذنت لربها وحقت.
અને પોતાના પરવરદિગારનો હુકમ બજાવી લાવશે અને તે જ યોગ્ય છે.
يا أيها الإنسان إنك كادح إلى ربك كدحا فملاقيه.
એ ઇન્સાન, બેશક તું તારા પરવરદિગાર તરફ જવાની સખ્ત કોશિશ કરે છે, છેવટે તું તેની મુલાકાત કરીશ.
فأما من أوتي كتابه بيمينه فسوف يحاسب حسابا يسيرا وينقلب إلى أهله مسرورا.
પછી જેને તેના નામે આમાલ જમણા હાથમાં આપવામાં આવશે, જલ્દી તેનો આસાન હિસાબ થશે અને તે પોતાના ખાનદાન પાસે ખુશખુશાલ પાછો આવશે.
وأما من أوتي كتابه وراء ظهره فسوف يدعو ثبورا ويصلى سعيرا.
અને જેને તેના નામે આમાલ તેની પીઠ પાછળથી આપવામાં આવશે, તે ચીખ પુકાર કરશે અને જહન્નમની આગમાં દાખલ થશે.
إنه كان في أهله مسرورا.
બેશક તે દુનિયામાં પોતાના ખાનદાન વચ્ચે ખુશ હતો.
إنه ظن أن لن يحور.
બેશક તે એમ ધારી બેઠો હતો કે હરગીઝ તે પાછો નહીં ફરે.
بلى إن ربه كان به بصيرا.
હા, પાછો ફરશે. બેશક તેનો પરવરદિગાર તેને હંમેશા જોતો હતો.
فلا أقسم بالشفق والليل وما وسق والقمر إذا اتسق.
હું સંધ્યા ગુરૂબની કસમ ખાઈને કહું છું અને રાતની તથા તે વસ્તુઓની કસમ કે જેને તે ઢાંકી દે છે અને ચાંદની કસમ જ્યારે તે સંપૂર્ણ પૂનમનો ચાંદ થઈ જાય છે.
لتركبن طبقا عن طبق.
તું એક પછી બીજી હાલતમાં પસાર થઈશ.
فما لهم لا يؤمنون. وإذا قرئ عليهم القرآن لا يسجدون.
પછી તેમને શું થઈ ગયું છે કે તેઓ ઈમાન લાવતા નથી? અને જ્યારે તેમની સામે કુરાન પઢવામાં આવે છે ત્યારે સજદો કરતા નથી.
بل الذين كفروا يكذبون. والله أعلم بما يوعون.
બલકે નાસ્તિકો તેની આયતોને ઝૂઠલાવે છે અને તેઓ જે કંઈ દિલમાં સંતાડે છે તેનાથી અલ્લાહ સારી રીતે વાકેફ છે.
فبشرهم بعذاب أليم.
માટે તું તેમને દર્દનાક અઝાબની ખુશખબર આપી દે.
إلا الذين آمنوا وعملوا الصالحات لهم أجر غير ممنون.
સિવાય તેઓ કે જેઓ ઈમાન લાવ્યા તથા નેક આમાલ કર્યા કે તેમના માટે અખૂટ બદલો સવાબ છે.